હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? ન્યૂ બ્લોગમાં તમારું મિત્રો સ્વાગત છે. આજે અમે પાન પ્રતિષ્ઠામાં આવે છે મિત્રો, આપણે સ્વામિનારાયણના, અને અહીંયા આપણે મહુવામાં આવેલા છે અને આજે 15 તારીખ છે. અને મિત્રો આજે આપણે છે ને કાલ છેલ્લો જમણ છે અને આજે આપણે આવેલા છે, આપણે મોજ મજા માંડવાની છે મિત્રો. અને જો આ પાછળ હજી આપણે જાય છે બાય પાસે ઊભા છે મિત્રો. હજી આપણે હજી અહીંયા ટુ વ્હીલને હજી પાર્કિંગ કર્યું છે આપણે અહીંયા. તો વાં આપણે જવાનું છે. હજી આપણે તમને મેળો બતાડશું કઈ રીતનું છે બધું એ તમને બતાડશું. હજી આપણા મેમ્બરો આપણી ગાડી મેકવા ગયા છે મિત્રો, આગળ ગાડી મેકીને આવે એટલી વાર મિત્રો. હવે આપણે વાં જવાનું છે ટેટુ ઓલી જગ્યાએ. આપણે મોજ મજા માંડવાની છે આજે. અને આ વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો મિત્રો, એટલે તમને મજા આવે ને પછી અમને મજા આવે વિડીયો ઉતારવાની. સમજાઈ ગયો આખી વાત? મેમ્બરો પણ આવી ગયા છે, તમે જોઈ શકો પાછળ આ બધા જો આશીષ, કાનો, મૂકો, ધાર, મનીષ, આપણે બધા આ મેમ્બરો આવી ગયા છે અને આશીષભાઈ આપણે આવી ગયા છે. હવે આપણે અંદર જવાનું છે મિત્રો. તો હજી એ vlog જ બનાવે છે આપણી ઘોડે, જુઓ. હાલો તો આપણે સીધા હવે આપણે મળીએ સીધા ના અંદર, એટલે તમને મજા આવે vlog જોવાની અને અમને મજા આવે ઉતારવાની. મિત્રો આપણે એમ મેન ગેટમાં એન્ટ્રી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા કથા ચાલુ છે અને રાત આવેલો પ્રોગ્રામ હોય, તમને મજા જ આવ્યા કરે. અને અમે બધા મિત્રો આજે આવી ગયેલા છીએ, તમને મજા જ આવ્યા કરે મિત્રો. અને આપણે વાં અમે ભૂતનું ઓલું છે, ભૂત બંગલો, આપણે એ જોવા જવાનું છે, પછી વાર લાગશે મિત્રો. તમે જોવા બધું. એ ઓલા બધા ક્યાં ગયા? જોવો તમે પાછળની બેકગ્રાઉન્ડથી તમને જોવો કઈ મજા આવે તમને બધાને જોવો. હવે આપણે ના જવાનું છે, પણ આપણે થોડુંક મોડકથી જવાનું છે. હજી ચાલુ તો થઈ ગયું છે મિત્રો બધું. જુઓ આ તમે આ જો ફોટો જોવો સ્ક્રીનમાં કેવડો મોટો દેખાય છે. આ બહુ મોટું છે ને જમવાનું તો આમ હજી આમ તમે તમે આગળ મેકેલું છે બધું. હજી અમારે ઓલા ભાઈ તો હજી vlog ઉતારે છે, હજી <laughs> vlog ઉતારીને આવે ત્યારે થાય ને મિત્રો. આપણે મિત્રો ટિકિટ લેવા આવી ગયા છીએ ભૂતઘરની જોવો જગ્યા, 50 રૂપિયા ટિકિટ છે મિત્રો. જોવો તમે આપણે અંદર જવાનું છે, પેલા ટિકિટ લઈ લઈએ આપણે, પછી આપણે અંદર જઈએ હવે મિત્રો. અમારા ભાઈ જોવો છે અહીંયા છે બધા, એ vlog ઉતારીને સ્ટાર્ટ ચાલુ કર્યું છે હજી. આપણે હવે જોવો ટિકિટ લેવા જઈએ છીએ. જોવો તમે આ ટિકિટ ઘર છે અને આ ભાઈ અમારે vlog જ ઉતારે છે. આ 500 નોટ છે મિત્રો. ચલો મિત્રો આપણે ટિકિટ લઈ લીધી છે મિત્રો. હવે આપણે કેટલી કીધી તમે? 5. રેડી છે ને? હાલો ચાલો, હવે ટિકિટ આપણે લઈ લીધી છે. 20 રૂપિયા ટિકિટ છે મિત્રો. હા હા, લઈ લીધી, લઈ લીધી. ટિકિટ લઈ લીધી છે આપણે મિત્રો. કોની કોની? હા ઠીક, એવું છે. જો આપણે ટિકિટ લઈ લીધી છે, 20 રૂપિયા ટિકિટ છે મિત્રો. જોવો આ ભૂત બંગલા જોવાની દિવ્ય પ્રદૂષણ 50ની છે, 100ની. હા છે, હા લઈ લે, મજા જ એવા કરે. જોવો તમે મિત્રો, જો આ બધે હવે મિત્રો આપણે ટિકિટ લઈ લીધી છે અને હવે આપણે સીધે જવું ભૂત બંગલો જોવા. બધું નવું પ્રદૂષણ જોવાનું, આ અમને કઈ રીતનું હિમાલયનું તમને બતાડશું, હિમાલયનું કેમ છે કેમ નહીં એ તમને બતાડવામાં આવશે. એટલે આપણે જઈએ સીધા અંદર હવે. અને આ vlog ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, એટલે અમને મજા આવે ને તમને મજા આવે મિત્રો. તો આપણે હવે જવાનું છે, અહીંયા લાઈન ઊભી રહેવાની છે, વાલની અંદર ગેટ એટલે અંદર જવાનું છે, આ ઈતરની અંદર. મિત્રો આપણે બધા અંદર જઈએ છીએ. જુઓ તમે, આ મેન ગેટ છે અને આપણે અંદર જઈએ છીએ, ટિકિટ લઈ લીધી છે. જુઓ આપણે બધા જઈએ છીએ અંદર. તમે જોયો કઈ મજા જ આવ્યા કરે અંદર જોવાની. જુઓ મિત્રો, આ ઘુવડ છે, મેન એન્ટ્રી ગેટ.
હેલો ફ્રેન્ડ, આપણે ટિકિટ લઈ ચૂક્યા છીએ અને આપણે ગેટની અંદર એન્ટ્રી લઈ જઈએ ભૂત બંગલામાં.
હવે ટિકિટ આગળ ચકાવશે પછી આપણે અંદર વહી જવું મિત્રો. તો મિત્રો આપણે અંદર ગેટ એન્ટ્રી થઈ ગયા છે. જુઓ આ ફોટો કેવો મસ્ત સુંદર સરસ મજાનો ફોટો છે મિત્રો. જુઓ મેમ્બરો હજી આવે છે. જુઓ અમારા મેમ્બરો છે બધે. આપણે અહીં આમ જવાનું છે, જે તમારે મજા આવે તમે જોઈ શકો છો અને મજા જ આવશે જોવાની. અને લાઈક કરી દેજો મિત્રો, એટલે અમને મજા આવે વિડીયો ઉતારવાની. તમે જોઈ શકો છો આપણે મિત્રો બધા પાછળ આવે છે. હાય હેલો કરી દો.
બાળનગરી, બાળનગરી,
બાળ નગરી છે હો મિત્રો, કઈ ઘટે નહીં. જોવો આપણે જાય છે આપણે ડાયરેક્ટ. પેલા આપણે ક્યાં જવું?
પેલા ઓલું આવશે ગુરુકુળ,
આખો ગુરુકુળ જોવામાં આવશે અંદરની. એટલે હવે આ ગેટમાં અંદર જવાનું છે આપણે મિત્રો. ચાલો આપણે સીધા હવે મળીએ અંદર ના, એટલે તમને મજા આવે મિત્રો. ચાલો તો આપણે અંદર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો બધી કઈ રીતની કથા ચાલે. આપણી ખુરશીઓમાં છે સરનામું ઘર સભા. જોવો તમે મિત્રો, ઘર સભા તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા બધી ટીવી લાઈવ ચાલુ છે અહીંયા.
જેવા દયાવાન એવા ક્ષમા. મુમુક્ષ ગમે તેવી ભૂલ કરે, એક સેકન્ડમાં એ ભૂલ
તો તમને મજા જ આવ્યા કરે મિત્રો. તમે જોવાનું જુઓ કઈ રીતનું છે બધું, ફોટો બોટો બધું એ રીતનું જ આપેલું છે, તમે જોઈ શકો છો.
દિવ્ય ગુણ બતાવે. સત્ય પ્રિય ગિરસ્ત થાય સાચું બોલે તેમ છતાં પ્રિય લાગે એવું બોલે એમ.
તો આપણે આગળ જવાનું છે મિત્રો થોડુંક, એટલે તમને મજા આવે જોવાની. જોવાની કઈ રીતનું છે મિત્રો બધું તમે જોઈ શકો છો. અને આ ભાઈ અમારા vlog ઉતારે છે, હજી અમે બધું બતાડે છે અને આપણે અમે vlog ઉતારવાનું ચાલુ છે મિત્રો હજી બધું.